આ મહિનામાં બધાય ચાર ચાર વાર આવે છે. ચાર સોમવાર, ચાર મંગળવાર, ચાર રવિવાર, બધા ચાર ચાર દિવસો આવે છે. મિત્રો, એક સરસ મજાની વાત તમને બતાવવા જઈ રહ્યો છું કે આપણે જે આપણે મા મહિનો કહેવાય અને અંગ્રેજીમાં ફેબ્રુઆરી મહિનો કહેવાય. ફેબ્રુઆરી મહિનો તો દર વર્ષે આવે જ છે, બરાબર? એમાં કોઈ કાંઈ ફેરફાર નથી થતા. પણ આ વર્ષે કાંઈક આખો જે મહિનો આવ્યો છે અલગ જ આવ્યો છે. અને દર મા મહિનો ફેબ્રુઆરી મહિનો છે ને એ આપણે લગભગ અઠ્યાવીસ દિવસનો જ હોય છે, અઠ્યાવીસ તારીખ સુધી જ હોય છે. પણ આ વખતે મિત્રો જરીક કેલેન્ડરમાં નજર મારી અને જોજો, તો હું તમને હમણાં બતાવું મારા કેલેન્ડરની અંદર. અને આ જે મહિનો આવ્યો છે ને લગભગ આઠસો ને ત્રેવીસ વર્ષ પછી આવ્યો છે આ મહિનો, બરાબર? કારણ કે મેં બધું આમાં જાણ્યું અને જોયું પછી, એટલે હું તમને આ બતાવી રહ્યો છું. મારું કેલેન્ડરમાં તમને હું બતાવું હમણાં તમને. જો આ તમને આ ચાલુ મહિના એટલે કે ફેબ્રુઆરી મહિનો, મા મહિનાનું કેલેન્ડર તમને બતાવું છું. આમાં તમે એકદમ નિરખીની નજર મારો તો આપણે રવિવારે શરૂ થયું છે આ, બરાબર? દર રવિવારથી, રવિથી સોમ ને નહીં, રવિથી શનિ, બરાબર? તો એક ધારી નિરખીને નજર મારો તો રવિવાર ચાર આવશે, સોમવાર ચાર, મંગળવાર ચાર, બુધવાર ચાર, ગુરુવાર ચાર, શુક્રવાર ચાર અને શનિવારે ચાર. આ લગભગ આઠસો ને ત્રેવીસ વર્ષ પછી આ મહિનો આવેલો છે. બાકી દર વર્ષે મા મહિના અને ફેબ્રુઆરી મહિનામાં આપણે અઠ્યાવીસમો મહિનો તો હોય છે, પણ આ વારની ગોઠવણી આઠસો ને ત્રેવીસ વર્ષ પછી આવેલ છે. તો મિત્રો, મારા વ્લોગ જોયા પછી તમે આ જે કેલેન્ડર છે ને એ રીતે જોઈ લેજો આખે આખું, અને ઓલું જે પતાકડાવાળું હોય તો એમાં ફેરવીને જોઈ લેજો બધું. આ મહિનામાં બધાય ચાર ચાર વાર આવે છે, ચાર સોમવાર, ચાર મંગળવાર, ચાર રવિવાર, બધા ચાર ચાર દિવસો આવે છે. તમે જોઈ લેજો. એટલે મેં તમને અમારા બ્લોગની અંદર આ બધું બતાવ્યું છે.